કહાનવા ગામમાં 30 વર્ષીય અસ્થિર મગજની યુવતી કૂવામાં પડી જતા જીવન ગુમાવ્યું. જંબુસર તાલુકાના કહાનવા ગામે આજે દુર્ઘટનાજનક બનાવ બન્યો હતો, જેમાં 30 વર્ષીય અસ્થિર મગજની યુવતી કૂવામાં પડી જતા ગ્રામજનોમાં હાહાકાર મચી ગયો હતો. ઘટનાની જાણ થતાં જંબુસર તથા ભરૂચ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી. ભારે જહેમત બાદ યુવતીને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી, પરંતુ તે દરમિયાન યુવતીનું મોત નીપજ્યું હતું. પોલીસે મોત અકસ્માતનો ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.